તો મસ્ત મજાનું હવે બધું કામ થઈ ગયું છે, ફાઇનલી બધું વળાઈ ગયું છે, આટલું જ બાકી રહ્યું છે દોસ્તો. અને અમારી છોકરીને ભૂખ લાગી તો પુડલા એટલે કે દેશી પૂડા બનાવીને ખાય છે. તમે પણ જુઓ દેશી પૂડા કેવા આવે છે. અને અમે પણ ખાધા, ધરાઈ ગયો, મજા આવી. તો અમારે ગટ્ટી ખાય છે દેશી પૂડો. લાઈક કરી દો એમ કે જઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
હા, ના છે પૂડો એમ કે તમારે ખાવો હોય તો આવજો એમ કે.
પોડા છે, આવજો પોડા ખાવા.
હા, આ મારા વિડીયોને લાઈક કરજો, મારા પપ્પાને સપોર્ટ કરજો એમ કે.
લાઈક કરો, મારા પપ્પાને સપોર્ટ કરજો.
હા, તો દોસ્તો આ ગટ્ટી માટે અમારે લક્ષ્મી છે એના માટે એક લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો. અને તમે આવો પૂડો ખાધો છે? હા, બેસનનો મસ્ત પૂડો. તો ચાલો મળીએ, અને નવા નવા વિડીયો આવતા રહેશે, શોર્ટ વિડીયો આવે છે, લોંગ વિડીયો પણ જોતા રહેજો. તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, બાય બાય કહી દે.
Bye bye.